આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
Ahmedabad શહેરમાં છેલ્લા 4 દિવસથી માસ્ક નહીં પહેરવાના દંડને લઈને પોલીસ સાથે દાદાગીરીના વિડીયો વાયરલ થયા હતા. ગઈકાલે સાંજના સમયે આવો જ એક બનાવ ખમાસા ચાર રસ્તા પાસે ટ્રાફિક પોલીસના કોન્સ્ટેબલ યુવરાજસિંહ અને બીજા ટીઆરબીના જવાનો અને હોમગાર્ડ પણ હાજર હતા, ત્યારે ત્યાં બેઠેલ મોહમ્મદ રેહાન નામના વ્યક્તિને રિક્ષા ચલાવવાનો ધંધો હોય તે ત્યાં બેઠો હતો. ત્યારે આ યુવરાજસિંહે રેહાન નામની વ્યક્તિ પાસે આવીને જણાવેલ કે તે ગઈકાલે અમને 300 રૂપિયાનો હપ્તો આપવાની ના પાડી હતી, એટલે આજે તને માસ્કના દંડના 1000 રૂપિયા આપવા પડશે. જેથી રેહાન નામના શખ્સે 1000 રૂપિયા દંડ આપવાની ના પાડેલ અને ત્યારબાદ યુવરાજસિંહ દ્વારા મારી સાથે ગાળાગાળી કરેલ અને મને માર મારેલ, જેથી મારા ભાઈએ વિડીયો ઉતારવાનું ચાલુ કરતા મારા ભાઈને અને મને પણ ખમાસા પોલીસ ચોકીમાં લઈ ગયા હતા અને જ્યાં મારો અને મારા ભાઈનો મોબાઈલ લઈ ગઈ અને મને અને મારા ભાઈને ચોકીની અંદર બંધ કરી માર મારવામાં આવ્યા હતા. અને યુવરાજસિંહ દ્વારા મને જણાવવામાં આવેલ કે જ્યાં સુધી તું 300 રૂપિયા હપ્તો આપવાનું ચાલુ નહીં કરે ત્યાં સુધી તને હેરાન કરી મૂકીશું. જેથી મેં રૂપિયા આપવાનો ઇનકાર કરતા મારા ઉપર જાહેરનામાના ભંગની ખોટી ફરિયાદ કરી દીધેલ હતી. ત્યારબાદ મને માર મારેલ હોય મેં 108ને ફોન કરતા 108ની ગાડી આવીને જણાવેલ કે આ વ્યક્તિની તબિયત ખરાબ છે એટલે હોસ્પિટલ લઈ જવા પડશે. જેથી મને 108માં એલજી હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં મારા પગના ભાગે પાટો આવેલ છે અને 10 દિવસનો બેડરેસ્ટ કરવાનું ડૉક્ટર દ્વારા જણાવવામાં આવેલ હતું. ત્યારબાદ હું હોસ્પિટલમાં સારવાર કરાવીને હવેલી પોલીસ સ્ટેશન ખાતે આવીને પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહની વિરુદ્ધમાં ફરિયાદ કરવાનું જણાવતા પોલીસ દ્વારા મારી જોડે ફક્ત ને ફક્ત અરજી જ લેવામાં આવી હતી અને મને રવાના કરી દેવામાં આવ્યો હતો. હવેલી પોલીસ સ્ટેશન એટલી હદે વિવાદમાં રહેલું છે, કારણ કે હવેલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ઠેર ઠેર દારૂ જુગારના અડ્ડા ધમધમી રહ્યા છે. તેમ છતાં પણ સ્થાનિક પોલીસ દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. અને ગઈકાલે જ્યારે હવેલી પોલીસ અને ટ્રાફિક પોલીસના કોન્સ્ટેબલ યુવરાજસિંહે આ દાદાગીરી કરી રહ્યા હતા, ત્યારે જ હવેલી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પીસીબી દ્વારા રેડ પાડવામાં આવી હતી અને 6 જેટલા જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. હવેલી પોલીસ સ્ટેશનની હદ તો એ થાય છે કે હવેલી પોલીસ સ્ટેશનના વહીવટદાર દ્વારા પેટા અને પ્રાઇવેટ વહીવટદાર તરીકે ઝમીર નામની વ્યક્તિને રાખવામાં આવ્યો છે, જેથી ઝમીર જ બધા અડ્ડા ઉપરથી રૂપિયા ઉઘરાવી આવે અને વહીવટદારને આપી દે, જેથી પોલીસ ક્યાંય રૂપિયા લેતા દેખાય નહીં. બીજી વાત કરીએ તો ટ્રાફિક પોલીસના વહીવટદાર તરીકે નટવરસિંહ પણ આ જ રીતે દરેક પોઈન્ટ ઉપરથી 500 રૂપિયા રોજના ઉઘરાવી રહ્યા હોવાની સ્થાનિકો દ્વારા જણાવવામાં આવેલ અને વધુમાં જણાવેલ કે જે લોકો હપ્તા પેટે રૂપિયા આપવાની ના પાડે તેને ખોટી રીતે કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપી ને માર મારી રહ્યા હોવાના આક્ષેપો ત્યાંના રિક્ષા ચાલકો અને વેપારીઓ જણાવી રહ્યા છે. જેથી ફરિયાદ કરનાર મોહમ્મદ રેહાન નામની વ્યક્તિએ જણાવેલ કે જો પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ ઉપર ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે તો હું અને મારો પરિવાર આ બાબતને લઈને પોલીસ કમિશનર કચેરીમાં જ ધરણા ઉપર બેસીશું, જેથી આ કોન્સ્ટેબલ યુવરાજસિંહની દાદાગીરી નહીં કરવાનું ભાન આવે અને કોઈને ખોટી રીતે માર ના મારે. Satyaday.com, Ahmedabad.
શું નામ છે આપનું અને શું બનાવ બન્યો?
મોહમ્મદ રિહાન નામ છે મારું. મને આ પોલીસવાળાએ બોલાવ્યું હતું, સાઈડમાં બેઠો હતો કે તારો માસ્ક કેમ નીચે છે ને તે 300 રૂપિયા હપ્તાના હાલિયા નહીં કે. ના સાહેબ, શાના? તો કે તને ખબર નથી કે પૈસા હાલે છે બધા રિક્ષાવાળા 300 રૂપિયા, તો તારે હાલવાના. ના સાહેબ, હું કોઈને આપતો નથી ને હું આપીશ નહીં. તો કે તારી ગાડી જમા લેશે ને આ બધું કરશું ને કે તે માસ્ક નથી પહેર્યું એમ કરીને મારા જોડે મારઝૂડ કરી, મારી બોચી પકડી. પછી મેં કીધું હું તમે માસ્ક નથી પહેર્યું તો મેં કીધું વેમો લઈને, મેં વેમાના પૈસા મારા જોડે નથી, તમે મારી વ્હીકલ તમે જમા લઈ શકો છો. મેં ક્યાં તો એમ કરીને ના તું ચોકી ઉપર હાલ, જબરજસ્તી ચોકી ઉપર લઈ ગયા મને. અને મારો નાનો ભાઈ વિડીયો ઉતારતો હતો તો એને બી માર મારીને મને બી બહુ ચોકીની અંદર લઈ જઈને બહુ માર મારી ને રોડની વચ્ચેથી ખેંચીને મને લઈ ગયા. 10 પોલીસવાળા હતા ભાઈ. ને પછી પોલીસ સ્ટેશન લઈ ગયા. અગાઉ પીઆઈ હતા, પીઆઈને પોલીસ સ્ટેશન લઈ જઈને બી મને માર મારી. અહીંયા ચોકીએ બી મારી ને પોલીસ સ્ટેશને બી બહુ માર મારી ભાઈ. ને એ અગાઉ બી એ કહે કે તું કઈ ફરિયાદ કે આ તે કરશે કે કઈ આક્ષેપ કરશે તો તને હું જોઈ લઈશ, તારી રિક્ષાઓને ચલાવવા નહીં દઉં ને તને અહીંયા બેવા નહીં દઉં, કે તું ગમે ત્યાં ધંધો બી કરતો ને તને ઉપાડી લાવીશ, કે તું મને ઓળખી લેજે કે યુવરાજસિંહ નામ છે એમ કરીને મારે જોડે બી પોલીસ સ્ટેશનમાં બી છીના જબ્બી કરીને મને વામિટોને ઉલટીઓને થવા માંડી, પેટોમાં લાતો મારી ને પગે લાકડીઓ મારી, બહુ માર મારી ભાઈ. આ પાટોને બધું આવ્યો છે.
ક્યાંય સારવાર કરાવી હોય એવું?
આ એલજી હોસ્પિટલમાં સારવાર ને કરાવી. સારવારમાં બી જવાનું જોતા હતા, ત્યાં ચોકીએ માર્યું તો 108 ને આવી, મારું એકદમ શ્વાસ ફૂલી ગયો હતો. 108 વાળી મેડમ કહે કે આમને લઈ જવું પડશે એવું છે, તો પણ મને છતાં જવા ન દીધું. મેં કીધું મને શરદી થઈ ગઈ છે, તાવ જેવું છે, તો પણ મને જવા ન દીધું. પીઆઈ સાહેબની આમે ને પીઆઈ કે આને હવે ગાડીમાં બેહાડીને લઈ જાઓ કે પોલીસ સ્ટેશન ને એને જોઈએ કે આપણે કરવું હોય આપણે કરો, કે એને 108માં તો નહીં જ જવા દીધું કે.
આ બાબતે આપે કોઈ ફરિયાદ કરી હોય?
હા, એનસી ફરિયાદ દાખલ કરી અમે. આ ટ્રીટમેન્ટ કર્યા પછી એલજીમાંથી આવ્યા પછી મારી ફરિયાદ બી ન લેતા હતા. પછી મેં કીધું ભાઈ તમે લઈ લો તો વાંધો નહીં. પછી કે અરજી લઈ લઈએ એમ કરીને લીધી. મારે હવે શી ખબર શું લીધું છે ને શું નહીં, મને કઈ વિગત ખબર નથી. મેં કીધું ફરિયાદ દાખલ થઈ ગઈ? તો કે હા, ફરિયાદ તારી દાખલ થઈ ગઈ કે ભાઈ. આટલું મને કીધું. મને હારું વાંધો નહીં.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.